બીજી તરફ રાજપીપળામાં વિનાયકરાવ વૈદ ગાર્ડન ખાતે પર્યાવરણ જાળવણી માટે ઇન્ટેક સંસ્થા નર્મદા દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. નર્મદા જિલ્લામાં પર્યાવરણની જાળવણી માટે એક સરાહનીય પહેલ કરવામાં આવી હતી, જેમાં રાજપીપળાના વિનાયકરાવ વૈદ ગાર્ડનમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમનું આયોજન Indian National Trust for Art and Cultural Heritage INTACH દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં પર્યાવરણ પ્રત્યેના ઊંડા અભિગમની ઝાંખી જોવા મળી હતી. તો કાર્યક્રમમાં ખાસ હાજરી આપી નાંદોદની ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે વૃક્ષારોપણ કરીને સંકલ્પ આપ્યો કે પર્યાવરણ જાળવવું આપણા સૌની જવાબદારી છે.
વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી દેશભરમાં ઠેર ઠેર થઈ રહી છે અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સંકલ્પ હેઠળ કે એક પેડ માં કે નામ, એ અંતર્ગત પણ સમાજના સર્વે લોકોને પણ આ વૃક્ષારોપણમાં જોડવામાં આવી રહ્યા છે. ત્યારે નર્મદા જિલ્લામાં આવેલી Indian National Trust for Art and Cultural Heritage એટલે કે ઇન્ટેક, આ સંસ્થાના માધ્યમ થકી આ સંસ્થાના સંચાલકો જે છે કે એ લોકો પોતે આ નર્મદા એક રજવાડી નગરી કહેવાય છે અને એમાં પણ આવેલા જે વર્ષો પુરાણા જે ઐતિહાસિક સ્થળો છે એ સ્થળોની જાળવણી કરવી, એની મરમ્મત કરવી અને એને લોકોની સમક્ષ એ જાળવણી કરીને લોકોની સમક્ષ એના ઇતિહાસને ઉજાગર કરવો. એની સાથે સાથે આ વિસ્તારમાં એક સંગીત સંધ્યાના કાર્યક્રમ થકી પણ એમણે આખી આ કલ્ચરલ હેરિટેજને એક સારું એવું લોકોને એક સંગીત દ્વારા કેવી રીતના આકર્ષિત કરી શકાય અને કલ્ચરલ સંગીત દ્વારા કેવી રીતના એમને આકર્ષિત કરીને પ્રોત્સાહિત કરી શકાય એ માટેનો પણ કાર્યક્રમ કર્યો. અને એમાં જ આ એક ત્રીજું પીછું ઉમેરવા જઈ રહ્યું છે કે આ વૃક્ષો વાવીને અને એમાં પણ જે ગાર્ડન જે છે કે એ રાજાના સમયમાં આ ગાર્ડનને લોકોને માટે બેસવા માટે, હરવા ફરવા માટે અને એ લોકો પોતાની ઇતર પ્રવૃત્તિઓ પણ કરી શકે એ માટે આ ગાર્ડન જ્યારે રાજાના સમયથી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો ત્યારે એની જાળવણી રૂપે અને આ વૃક્ષો દ્વારા ગ્લોબલ વોર્મિંગને પણ આપણે કેવી રીતના અટકાવી શકાય અને એના દ્વારા લોકોની સમક્ષ એક સારો મેસેજ જાય કે વૃક્ષો વાવવા જોઈએ અને વૃક્ષો થકી જે ગ્લોબલ વોર્મિંગનું પ્રમાણ આપણે ઘટાડી શકીએ છીએ, ગરમીનું પ્રમાણ ઘટાડી શકીએ છીએ. એમાં સંસ્થાની સાથે સાથે કોર્પોરેટર શ્રી, અમારા રાજપીપળા શહેરના અગ્રણી શ્રી પંકજભાઈ અને સર્વે લોકો સાથે રહીને નગરપાલિકાના પ્રમુખશ્રી, અમે બધા જ ઉપસ્થિત રહ્યા અને વિરાજબેનના માધ્યમ થકી જ્યારે આ કાર્યક્રમ થયો છે ત્યારે સર્વે લોકોએ આ ગાર્ડનને જે સાચવી રહ્યા છે એવા કામદાર ભાઈઓ પણ આમાં જોડાયા અને સર્વે સાથે મળીને વૃક્ષો વાવ્યા અને 101 જેટલા વૃક્ષો આ ગાર્ડનમાં વાવવામાં આવ્યા છે કે જેની જાળવણી પણ સારી રીતે થઈ શકશે અને જે ઉદ્દેશ્ય લઈને ચાલ્યા છે, જે લક્ષ્ય લઈને ચાલ્યા છે એ લક્ષ્ય પણ સિદ્ધ થઈ શકશે. ત્યારે આ સમગ્ર ટીમને, ઇન્ટેકની ટીમને એમના આવા સુંદર કાર્ય બદલ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એમની સાથે સમાજના લોકો પણ સર્વે જોડાય એવી અપીલ પણ કરું છું.